સુરતમાં આવેલ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ વિભાગમાં સ્ક્રેપ મેટલ વર્કશોપ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ વિભાગના સ્કલ્પચર એટલે કે મૂર્તિકલાના બીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે આજે એક અનોખો અને સર્જનાત્મક સ્ક્રેપ મેટલ વર્કશોપ યોજાયો હતો. આ બેચ 28 ઓગસ્ટથી 12 સપ્ટેમ્બર દરમિયાન કુલ 13 દિવસમાં અર્જુન ગામિત સર દ્વારા ચલાવવામાં આવી હતી, જેમણે બરોડાની એમએસયુથી માસ્ટર્સનો અભ્યાસ કર્યો છે. અર્જુન સર સ્ક્રેપ મેટલ અને લાઈવ સ્ટડી કૌશલ્યના આ માધ્યમમાં નિપુણતા ધરાવે છે. આ વર્કશોપનો ઉદ્દેશ વિદ્યાર્થી જેવા કે હર્ષ, સકીના, મનસૂર, અનુઝા, વિપુલ, આયુષી અને આશકા તથા પગારે હર્ષ, પ્રેરણાએ સ્ક્રેપ મેટલનો નવીન ઉપયોગ દ્વારા કળા સર્જન માટે પ્રેરણા આપવાનો હતો અને એક આર્ટિસ્ટ દ્વારા સ્ક્રેપના ફોર્મને કેવી રીતે આધુનિક તરીકે ઉપયોગ કરવો તે શીખવામાં આવ્યું હતું. વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના કાઢી નાખેલ ઔદ્યોગિક અને ઘરગથ્થુ ધાતુઓનો ઉપયોગ કરી પોતાના કલાત્મક વિઝન અનુસાર વિશિષ્ટ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓએ સ્ક્રેપ યાર્ડમાં જઈને અલગ અલગ પ્રકારનું મેટલનું નિરીક્ષણ કરીને અને એમના કામને અનુરૂપ મેટલ પાસ કરવામાં આવ્યું છે. આ દરમિયાન ગરમી વચ્ચે પણ સંપૂર્ણ 1.5 દિવસનું હેન્ડ્સ ઓન વર્ક કર્યું અને પોતાની તકલીફોને પાછળ રાખીને તપસ્યા સમાન શ્રમ દ્વારા દરેક કૃતિને જીવિત બનાવવાની કોશિશ કરી હતી. તો વિભાગના પ્રાધ્યાપકો અને કાર્યરત કલાકાર જેમણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું તેવા અર્જુન ગામિતના જણાવ્યા મુજબ, આવા વર્કશોપો દ્વારા વિદ્યાર્થીઓ માત્ર ટેકનિક નહીં પણ સામગ્રી સાથેનો સંબંધ અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ પણ શીખે છે. આ પ્રસંગે સબ્જેક્ટ એક્સપર્ટ અર્જુન ગામિતે અને વાઘ જેનિસે જણાવ્યું હતું કે આ વર્કશોપ કળાના પરંપરાગત માધ્યમો બહાર આવીને નવી દ્રષ્ટિ સાથે કામ કરવાની તક આપી રહ્યો છે. આવા વર્કશોપો દ્વારા વિદ્યાર્થીઓ માત્ર ટેકનિક નહીં પણ સામગ્રી સાથેનો સંબંધ અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ રાખવી એ પણ શીખે છે. યુનિવર્સિટી કેમ્પસમાં ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનમાં યોજાયેલા આ વર્કશોપને મીડિયા તેમજ કલાકૃતિ પ્રેમીઓ માટે સોમવાર સુધી ખુલ્લા રાખવામાં આવ્યો હતો, જેથી વધુમાં વધુ લોકોએ વિદ્યાર્થીઓની મહેનત અને સર્જનાત્મકતા જોઈ શકે.
મારું નામ અર્જુન ગામિત છે. હું સ્પેશિયલી સ્ક્રેપ મેટલમાં વર્ક કરું છું. હું સ્કલ્પ્ટર આર્ટિસ્ટ છું અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં સ્કલ્પચર ડિપાર્ટમેન્ટના સ્પેશિયલાઇઝેશન સેકન્ડ યરના સ્ટુડન્ટનો આ વર્કશોપ રાખવામાં આવ્યો હતો, જેમાં એમને મેટલના સ્કલ્પચર્સ બનાવવાની પ્રોસેસ શીખવવામાં આવી હતી. આ સ્કલ્પચર પ્રોસેસમાં ટોટલ 9 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એમણે એમના માઇન્ડના થોટના પ્રોસેસ પ્રમાણે સ્કેચ ડેવલપ કર્યા અને એના અકોર્ડિંગ સ્કલ્પચર્સ બનાવ્યા છે. અને આ ટોટલી સ્કલ્પચર્સ ઇન્ડિવિજ્યુઅલ સ્ટુડન્ટે બનાવ્યા છે અને અત્યારે ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જે ડિસ્પ્લે ટિલ મંડે સુધી રહેશે અને જે કોઈ વ્યક્તિ આવીને આ વિઝિટ કરીને જોવા માંગતું હોય એ મંડે સુધી આવીને જોઈ શકે છે.
મારું નામ કૃણાલ કંસારા છે અને હું અહીંયા ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં સ્કલ્પચર સ્પેશિયલાઇઝેશનમાં ભણાવું છું. અને અત્યારે અમારા દર 15-18 દિવસના વર્કશોપ્સનું અમે લોકો એરેન્જ કરી છે. તો આ વખતે અમે મેટલ સ્ક્રેપ એટલે ડાયરેક્ટ મેટલ સ્ક્રેપ વર્કશોપનું આયોજન કર્યું છે, જેમાં સ્ટુડન્ટ્સ દ્વારા આપણે અહીંયા જેટલા લોકલ સ્ક્રેપયાર્ડ છે, જે ઇન્ડસ્ટ્રીયલ જે સ્ક્રેપનો યુઝ થાય છે, એ સ્ક્રેપ જે ડિસ્કાર્ડેડ હોય છે એ અહીંયા સ્ટુડન્ટ દ્વારા અહીંયા લાવવામાં આવેલા છે અને એને રિસાયકલને રીયુઝ કરીને એમાંથી અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવી છે. એટલે એમાં ટોટલ 10 વિદ્યાર્થીઓ છે અને એ લોકોના અલગ અલગ સબ્જેક્ટ્સ, એટલે કોઈ નેચર ઉપર કામ કર્યું છે કે કોઈ પર્સનલ ઇમોશન ઉપર કામ કર્યું છે, એટલે અને હ્યુમન એક્સપ્રેશન ઉપર કામ કર્યું છે.
કેટલા બાળકોએ ભાગ લીધો હતો?